દર્શક મિત્રો અને ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આજે મકર સંક્રાંતિનું પર્વ. આવો જાણીએ કે મકર સંક્રાંતિ કેમ ઉજવવામાં આવે છે, એની પાછળનું આધ્યાત્મિક, વૈજ્ઞાનિક, આરોગ્યપ્રદ કારણ શું છે, એના વિશે આજે આપણે જાણીએ. એ પહેલાં આપણે સૌ એ પરમાત્માને પ્રાર્થના કરીએ કે એ પરમાત્મા જે આપણી બુદ્ધિને સન્માર્ગ તરફ પ્રેરિત કરે છે, જે આપણને સદવિચારો, સદજ્ઞાન આપે છે, એવા પરમાત્માને પ્રાર્થના કરીએ. અને એ પ્રાર્થના સાથે આજે આપણે મકર સંક્રાંતિનું પર્વ કેમ, શા માટે ઉજવવામાં આવે છે, એનું મહત્ત્વ શું છે, એના વિશે જાણીશું. તો આવો સાથે મળી એક સ્વરમાં ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ભારતભરમાં આ ઉત્સવ ઉજવાય છે. તેની ઉત્પત્તિ સ્થાનિક પરંપરા, વ્યક્તિ વિશેષ કે સંસ્કૃતિને લઈ ને જેનો ઉલ્લેખ વૈદિક ધર્મગ્રંથ, ધર્મસૂત્ર, આચાર સંહિતામાં મળે છે. આપણા ભારતીય સંસ્કૃતિમાં એવા અનેક તહેવારો છે કે જેનું વિશેષ મહત્ત્વ હોય છે. એની અંદર આ મકર સંક્રાંતિનું પર્વ પણ એ જ મહાન ઉદ્દેશ સાથે આપણા ભારતભરમાં ઉજવાય છે. સૂર્યચંદ્રની સંક્રાંતિથી અને કુંભનું મહત્ત્વ છે. સૂર્ય જ્યારે સંક્રાંતિમાં મકર સંક્રાંતિનું મહત્ત્વ વધુ માનવામાં આવ્યું છે. માઘ મહિનામાં કૃષ્ણ પંચમીને મકર સંક્રાંતિ દેશના લગભગ બધા જ રાજ્યોમાં જુદા જુદા સાંસ્કૃતિક રૂપથી ઉજવાય છે. આવો મકર સંક્રાંતિ દિવસે કયા કયા વિશેષ કાર્યો થાય છે, મકર સંક્રાંતિ કેમ કહેવાય છે? તો ભાઈઓ બહેનો, મકર સંક્રાંતિમાં મકર શબ્દ એ મકર રાશિનો ઉલ્લેખ કરે છે, જ્યારે સંક્રાંતિનો અર્થ થાય છે સંક્રમણ, પ્રવેશ કરવો. આ દિવસે સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. એક રાશિ છોડી અને બીજી બીજામાં પ્રવેશ કરવાની સૂર્યની આ ગતિને સંક્રાંતિ કહે છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે તેથી આ સમયને મકરા મકર સંક્રાંતિ કહેવાય છે. હિન્દુ ધર્મના મુજબ પોષ શુક્લમાં આ મકર સંક્રાંતિનો તહેવાર ઉજવાય છે. ચંદ્રના આધારિત પર મહિનાના બે ભાગ છે, કૃષ્ણ અને પક્ષ શુક્લ. આ જ રીતે સૂર્યના આધાર પર વર્ષના બે ભાગ છે, ઉત્તરાયણ અને દક્ષિણાયન. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણ થઈ જાય છે અને ઉત્તરાયણ એટલે સમયથી ધરતીનો ઉત્તરી ગોળાર્ધ સૂર્ય તરફ વળી જાય છે, તેથી ઉત્તરથી જ સૂર્ય નીકળવા મળે છે, જેને સૌમ્યાયન પણ કહે છે. સૂર્ય છ મહિના ઉત્તરાયણમાં રહે છે અને છ મહિના દક્ષિણાયણમાં રહે છે, તેથી આ તહેવારને ઉત્તરાયણના નામથી ઓળખવામાં આવે છે. મકર સંક્રાંતિથી લઈને કર્ક સંક્રાંતિ વચ્ચે છ માસની માસનો સમયાંતર હોય છે, જેને ઉત્તરાયણ કહે છે. આ દિવસે પૃથ્વી સાડા ત્રેવીસ ડિગ્રી અક્ષ પર નમેલી હોવાથી સૂર્યની પરિક્રમા કરે છે, ત્યારે વર્ષમાં ચાર સ્થિતિઓ એવી હોય છે જ્યારે સૂર્યની સીધી કિરણો એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ વિષુવવૃત્ત રેખા, એકવીસ જૂનના રોજ કર્ક રેખા અને બાવીસ ડિસેમ્બરના રોજ મકર રેખા પર પડે છે. હકીકતમાં ચંદ્રમાના પક્ષને સત્યાવીસ નક્ષત્રોમાં વહેંચવામાં આવ્યા છે. ભારતીય જ્યોતિષમાં આ ચાર સ્થિતિઓ બાર સંક્રાંતિઓમાં વહેંચવામાં આવી છે, જેનાથી ચાર સંક્રાંતિઓ મહત્વપૂર્ણ છે: મેષ, તુલા, કર્ક અને મકર સંક્રાંતિ. આ આ દિવસે વસંત ઋતુનો શરૂઆત થાય છે, ત્યારે અખંડ ભારતમાં પાકની આગમનની ખુશીના રૂપમાં ઉજવાય છે. પાક લહેલહાય છે અને પાક, ફૂલ, ફળ.
ફૂલે છે, પાલે છે. વસંત ઋતુનું આગમન થતાં નવીન શક્તિનો સંચાર, નવીન ઉલ્લાસનો સંચાર થાય છે અને વનસ્પતિ જગતથી માંડી, પ્રાણી જગતથી માંડી, મનુષ્ય જગતથી માંડી સૌ આનંદ અને ઉલ્લાસ સાથે ફરતા હરતા હોય છે. મકર સંક્રાંતિના આ તહેવારને ભારતના જુદા જુદા રાજ્યોમાં ત્યાંના સ્થાનિક રિવાજો મુજબ ઉજવવામાં આવે છે. મધ્ય ભારતમાં તેને સંક્રાંતિ કહેવાય છે. મકરા મકર સંક્રાંતિના ઉત્તરાયણ, માઘી, ખીચડી વગેરે નામથી ઓળખવામાં આવે છે. આ પર્વ ઉપર તેલ ગોળના લાડુ, ચીક્કી, તલના લાડુ બનાવવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે સ્વાસ્થ્યકારક હોય છે, લાભકારક હોય છે. આ દિવસે સ્નાન કરવાનો પણ અતિ મહત્ત્વનો દિવસ છે, જેને લઈને નદીમાં સ્નાન, દાન, પૂજા કરવાથી, પુણ્ય કરવાથી, દાન કરવાથી, પૂજા કરવાથી અનેક ગણું ફળ મળે છે. આ દિવસે ગંગાસાગરમાં મેળો ભરાય છે. તેમજ વર્તમાન સમયની અંદર પ્રયાગરાજની અંદર મહાકુંભ મેળાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે કરોડો ભક્તો, સાધુ સંતો, મહંતો, ઋષિ સત્તાઓ, દેવી ચેતનાઓ સૂક્ષ્મ અને કારણ સ્વરૂપે આ સંક્રાંતિના દિવસે એ ત્રિવેણી સંગમમાં પ્રયાગરાજની અંદર પોતે સૂક્ષ્મ અને કારણ સ્વરૂપે પધારી અને આવનાર તમામને આશીર્વાદ આપે છે, અનુદાન વરદાવે છે અને ભક્તો સૌ આ શાહી સ્નાન કરી અને પોતાના જીવનને ધન્ય માને છે અને અનેક પાપોથી મુક્તિ મળે છે એવું કહેવામાં આવી રહ્યું છે. ભગવાન કૃષ્ણે પણ ઉત્તરાયણનું મહત્ત્વ બતાવતા ગીતામાં કહ્યું કે ઉત્તરાયણના છ મહિના શુભકાળમાં જ્યારે સૂર્યોદય ઉત્તરાયણ થાય અને પૃથ્વી પ્રકાશમાં રહે છે, તે આ પ્રકાશમાં શરીરનો પરિત્યાગ કરવાથી વ્યક્તિનો પુનર્જન્મ થતો નથી. ભીષ્મ પિતાએ પણ આ મકર સંક્રાંતિના દિવસે પોતાનું શરીર ત્યજ્યું હતું. હિન્દુ ધર્મની અંદર મકર સંક્રાંતિનું બહુ જ મહત્ત્વ રહેલું છે. પતંગો ઉત્સવ પણ થાય છે. પતંગ ઉડાડવાનું કારણ છે કે આરોગ્યની દ્રષ્ટિએ એ જેટલો સમય પતંગ ઉડાડીએ સવારના પહોરમાં, એટલો સમય સૂર્યના કિરણો, પ્રકાશ, તેજ આપણા શરીર પર પડે અને તેની ઉર્જા, તેનું તેજ, તેનો પ્રકાશ આપણા શરીરના શરીરના પ્રત્યેક અંગ અવયવોને મજબૂત કરે છે, નિરોગી રાખે છે, તંદુરસ્ત રાખે છે. તો ભાઈઓ બહેનો, આપને આ મકર સંક્રાંતિનું મહત્ત્વ જાણવામાં રસ પડ્યો હશે તો આપ અમારા વિડીયોને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આપણા મિત્ર મંડળને પહોંચાડી અને વિચાર ક્રાંતિ ન્યૂઝને બળ આપજો એવા ભાવ સાથે આપ સૌને મકર સંક્રાંતિની શુભકામનાઓ, શુભકામનાઓ, શુભકામનાઓ. અસ્તુ.